લોકાન વિશસ્વાકાય ગમિષ્યતિ સર્વસ્વં વિષ્ણવે દત્વા મૂઢ વર્તિષ્યસે કથમ. આ બધું આપી દઈ અને મૂઢ શું કામ થાય છે? તારા માટે તારા માટે થોડુંક તો રાખ. આ ત્રણ ડગલાની અંદર બધું જ લઈ લેશે. કર્મતો ગામ પદૈકેન દ્વિતીય વેદિવમ વિભૌ ખમ ચ કાલેન મહતા તાત્પર્યસ્ય તતો ગતિઃ. એક ડગલાની અંદર એ આખી પૃથ્વી લઈ લેશે, બીજા ડગલાની અંદર આકાશ લઈ લેશે, ત્રીજા ડગલાની અંદર તો તું ભિખારી બની જઈશ. શું આપીશ? તારી ગતિ ક્યાં થશે? તું પાતાળમાં નહીં રહી શકે, આકાશમાં પણ નહીં નહીં રહી શકે અને ધરતી ઉપર પણ નહીં રહી શકે. કરીશ શું? અને મારો મત એવો છે કે ધર્માય યશસે શીર્થાય કામાય સ્વજનાય ચ પંચદા વિવંતમ મિહાપુત્ર ચ મોદતે. તારા પિતૃઓને જો સંતુષ્ટ કરવા હોય તો પાંચ જગ્યાએથી તારું ધન વાપર. પેલા ધર્મની અંદર વાપર. અત્યારે જે આ યજ્ઞ કરે છે ને એ બરોબર છે. ધર્માય, બીજા નંબરની અંદર યશ માટે, પોતાના યશ માટે તું કુવા બનાવ, અવાડા બનાવ, અવાડા બનાવ, વાવ બનાવ, ધર્મશાળા બનાવ યશ માટે. બીજા નંબરની અંદર એમાં વાપરતું. અર્થાય એટલે તારે સંપત્તિ દિન પ્રતિદિન વધે એની અંદર ત્રીજા ભાગની અંદર વાપર. ચોથા નંબરની અંદર કામ માટે વાપર, તારી જે કામના હોય. અને પાંચમા નંબરની અંદર તારા સ્વજનો, તારા કાકા, કાકી, મામા, ફૂઈ, ફુવા, માસીને જે કંઈ કરવું હોય તો આપ, બાકી આ કામ ના કરીશ. આ શુક્રાચાર્યની નીતિ.